હેલો, Jagrut Awaazમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. આજે આપણે યામી ચિંતન ટોક્સની અંદર એક જબરજસ્ત મોટિવેશનલ સ્ટોરી સાથે આવ્યા છીએ. થર્ડ યરનો વિદ્યાર્થી, થર્ડ યરનો સ્ટુડન્ટ અને ત્રણ કંપનીનો સીઈઓ. તમે બિલીવ કરી શકો છો આ વાત? તો જેટલા પણ Students આ વિડીયો જોઈ રહ્યા છે, આપણે આ વિડીયો બનાવવાનો જે હેતુ છે, જે મોટો છે, એ છે કે તમે આ વિડીયો જુઓ તો તમને એનું ગાઈડન્સ મળે, તમારે તમારા કરિયરમાં કેવી રીતે આગળ વધવું એ તમને આઈડિયા આવે. એના માટે થઈને જ આપણે આ જે છે પોડકાસ્ટ એ કરી રહ્યા છીએ. અને તમે જો આ વિડીયો જોઈ રહ્યા હોય અને તમે કોઈ એવી અચીવમેન્ટ લીધી હોય અને જો તમારે અમારા ઇન્ટરવ્યૂ માટે આવવું હોય, અમારી સાથે પોડકાસ્ટ કરવો હોય, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઈમેલ આઈડી છે, એમાં તમે મેલ કરી શકો છો. અમારી ટીમ તમારો કોન્ટેક્ટ કરશે. રાઈટ? ગવર્મેન્ટનો વિદ્યાર્થી છે દીપ પંચાલ, વીજીઈસીમાં સ્ટડી કરે છે અને વીજીઈસીમાં સ્ટડી કરતાં કરતાં હજુ થર્ડ યરમાં છે. થર્ડ યરમાં છે એટલે એની ઉંમર લગભગ આપણે વીસથી એકવીસ વર્ષની ઉંમર આપણે એની ગણી શકીએ. અને એકવીસ વર્ષની ઉંમરે ત્રણ કંપનીનો સીઈઓ અને પંદર જણનો સ્ટાફ, જેને એ સેલરી આપે છે. આપણે ઓલવેઝ જોબ શોધવાની વાત કરતા હોય છે કે મને સેલરી મળશે કે નહીં, મને જોબ મળશે કે નહીં, બટ આ તો પંદર લોકોને જોબમાં સેલરી આપે છે. તો આનાથી મોટી વાત એકવીસ વર્ષની ઉંમરે કોઈ જ ન હોઈ શકે. તો આપણે દીપ પંચાલને ઇન્વાઇટ કરીએ છીએ, આપણા ગેસ્ટ છે અને આખી એમની લાઈફની જર્ની આપણે એમને પૂછીશું.
Yes
તો દીપ, welcome.
yes sir.
હવે મને થોડું તારું બેકગ્રાઉન્ડ કહી દે કે તેવું ક્યાંથી છે અને તે સ્કૂલિંગ ક્યાંથી કર્યું છે?
ઓકે સર, તો હું I think Himmatnagar સાઈડનો છું, ખેડબ્રહ્મા. મારા ફાધર ફાર્મર છે.
ઓકે
બરોબર. મેં ઇલેવન્થ ટ્વેલ્થ ત્યાં વડાલીની શારદા હાઈસ્કૂલ સ્કૂલમાં કરેલું હતું.
ઓકે
ત્યાં ટ્વેલ્થ પાસ આઉટ પછી મારે એટી ફાઇવ પર્સન્ટેજ હતા. પછી યસ, હું ગુજરાતી મીડિયમમાં હતો.
ઓકે તું ગુજરાતી મીડિયમમાં તો ઇંગ્લિશ મીડિયમ? ઓકે, એટલે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ પણ ઘણા આગળ વધી શકે છે, આ એનું એક બીજું એક્ઝામ્પલ છે.
બરાબર. ત્યાંથી એટી ફાઇવ પર્સન્ટેજ કમ્પ્લીટ થયા પછી ગુસેટની એક્ઝામ આવી, પછી જે ડબલ ઈ એક્ઝામ આવી. જે ડબલ ઈ મેઇનમાં I think હું સેકન્ડ રાઉન્ડમાં ક્વોલિફાઈડ હતો.
બરોબર. ઓકે,
ગુસેટમાં મારા એટી થ્રી રેન્ક હતો. પછી એના અકોર્ડિંગ એસીપીસી કાઉન્સેલિંગમાં મેં કોલેજ ફિલિંગ કરી.
બરોબર છે. ઓકે,
પછી એમાંથી મારું કોલેજ સિલેક્શન આવ્યું, બટ મારો ટા
તારે તારે કઈ બ્રાન્ચમાં જવું હતું?
મારે ફિક્સ જ હતું કે મારે કોમ્પ્યુટર IT બ્રાન્ચમાં જ જવું છે,
ઓકે, અને સારી કોલેજમાં જવું છે.
સારી કોલેજમાં જવું છે.
તો તને એ જે ચોઇસ ફિલિંગ થયું એમાં તને સારી કોલેજ મળી? એટલે કોમ્પ્યુટરમાં સારી કોલેજ મળતી હતી?
યસ, મળતી તો હતી, પણ થોડા પાંચસોથી એક હજાર રેન્ક માટે હું રહી જતો હતો. ફર્સ્ટ ઓફ ઓલ મેં એલડી ચૂઝ કરી હતી, computer L D I T, V G E C computer, V G E C I T.
okay, બરોબર
એ રીતે સિક્વન્સમાં ક્રોનોલોજીકલ ઓર્ડર પ્રમાણે જે બી બેસ્ટ હતી એ મેં ફર્સ્ટમાં રાખી હતી એસેન્ડિંગ ઓર્ડર પ્રમાણે.
બરોબર બરોબર
બટ કોમ્પ્યુટર આઈટીનો એ વખતે મેરિટ રેન્ક એટલો ઊંચો હતો કે સારી કોલેજ અને સારી બ્રાન્ચ મળવી થોડી અઘરી હતી.
બરોબર છે.
એટલે થોડા મારા રેન્ક પ્રમાણે પાંચસો હજાર માટે રહી ગયો. પછી મારે જવું હતું કોમ્પ્યુટર આઈટીમાં. બસ મેં કીધું, એ વખતે એવો માઇન્ડસેટ હતો કે કોલેજ is best, કોલેજની ડિગ્રી બહુ બેસ્ટ હોય, એટલા માટે કોલેજ ઊંચી લઈએ તો સારી.
ઓકે, ઓકે, બરોબર છે.
એટલા માટે થોડો બ્રાન્ચ કોમ્પ્રોમાઇઝ કરીને વિશ્વકર્મામાં ઈસી મળ્યું.
હા, તો તે વીજીઈસીમાં ઈસીમાં એડમિશન લીધું, પછી તે આગળ શું કર્યું?
યસ, વીજીઈસીમાં જેવું એડમિશન લીધું પછી એ વખતે મારો માઇન્ડ ક્લિયર થઈ ગયો, ઓકે ચલો ઈસીમાં લીધું, કંઈ વાંધો નથી. બટ આપણો અલ્ટિમેટ ગોલ હતો કોમ્પ્યુટર આઈટીમાં એડમિશન લેવાનો અને ત્યાંથી મારું જર્ની સ્ટાર્ટ કરવાનો.
ઓકે ઓકે
બટ નોર્મલી કોલેજ થોડી કોમ્પ્રોમાઇઝ કરી દીધી, વીજીઈસી સારી જ હતી, બટ બ્રાન્ચ કોમ્પ્રોમાઇઝ કરીને આપણે વીજીઈસીમાં ઈસી લઈ લીધું.
ઈસીમાં લીધું. ઓકે
ફર્સ્ટ સેમમાં જેવું ઈસીનું કેરિયર એકેડેમિક સ્ટાર્ટ થાય છે ફર્સ્ટ સેમનું, તરત જ મેં અલ્ટરનેટિવલી અમદાવાદના કોઈ એક્સટર્નલ કોચિંગ જોઈન કરી દીધા એઝ અ કોમ્પ્યુટર IT માટે, કે સી લેંગ્વેજથી વેબ ડેવલપમેન્ટ, એપ ડેવલપમેન્ટ અને પેરેલલ.
ઓકે ઓકે એટલે એટલે તે ઈસીમાં એડમિશન લીધું અને ફર્સ્ટ યરથી બહારથી કોમ્પ્યુટર આઈટીમાં ટ્રેનિંગ લેવા લીધી.
ઓકે, બસ બસ ફર્સ્ટ સેમથી સ્ટાર્ટ કરી દીધું.
ઓકે, અને તે રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડમાં ટ્રેનિંગ લેવાનું ચાલુ કરી, જે અમારી જ છે.
યસ યસ, મેં રોયલ ટેકનોસેપ્ટમાં હા, યસ યસ.
<laughs> ઓકે, નાઇસ. અને પછી તે ટ્રેનિંગ લીધી અને સાથે સાથે તે ઈસી એમાં વીજીસીમાં સ્ટડી ચાલુ કર્યું. તો ઘણા બધા સ્ટુડન્ટ્સને વીજીસીની લાઈફ પણ જાણવી હશે, તો વીજીસીની લાઈફ કેવી છે?
વીજીઈસીની લાઈફ આમ એઝ અ હું કોલેજમાં એટલો બધો ગયો જ નથી, લાઈક કે વાયવાનું હોય, સબમિશન્સ હોય, મિડ સેમ હોય, એક્સટર્નલ એક્ઝામ હોય તો એના વન વીક પહેલાં જ જતા હોઉં, કઈ રીતનો સીન છે, પછી શું એક્ઝામ શેડ્યુલ છે એ બધું જાણતો. બાકી કોલેજની લાઈફ એટલો બધો જીવ્યો નથી. બટ વાત રહી કોલે સ્ટડીની, એજ્યુકેશનની, તો વીજીઈસી બેસ્ટ છે, એની ફેકલ્ટીઝ બહુ બેસ્ટ છે.
ઓકે ઓકે, નાઇસ. અને પ્લેસમેન્ટ કેવા થાય છે વીજીસીસીમાં?
ના, વીજીઈસીમાં ઓવરઓલ પ્લેસમેન્ટ સારા થતા હોય છે, ફોરથી ફાઈવ લેક્સના સારી ઇન શોર્ટ કંપનીઝ બધી આવતી હોય છે ને, સિત્તેરથી એંશી ટકા તો મેં જાણ્યું છે ત્યાર સુધી વીજીઈસીમાં પ્લેસમેન્ટ થઈ જતું હોય છે કોમ્પ્યુટર આઈટીમાં.
હા, તો દીપ, તે જે IT company ચાલુ કરી એની પહેલાં તે બીજું કંઈ કામ કરેલું છે કે ડાયરેક્ટ કંપની સ્ટાર્ટ કરી?
યસ. ના, જ્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં કોચિંગ ચાલુ કર્યા ત્યારે વેબ ડેવલપમેન્ટ આવડતું નહોતું, બટ કોચિંગમાં વેબ ડેવલપમેન્ટ આખું ફૂલ્લી લર્ન થઈ ગયા, પછી એપ ડેવલપમેન્ટ લર્ન થઈ ગયું.
બરોબર. ઓકે,
પછી માઇન્ડસેટ બન્યો તો પહેલેથી જ કે અર્નિંગનો, સેલ્ફ અર્નિંગ. ત્યારે પછી normally freelancing base project twenty twenty ટુના જાન્યુઆરીથી સ્ટાર્ટ કરી દીધા.
એટલે તે ફ્રીલાન્સિંગ કામ કર્યું.
હા, જ્યારે હું સેકન્ડ યરમાં હતો કોલેજના.
એટલે પહેલાં તો ફ્રીલાન્સિંગ શું છે આપણે આપણે ઓડિયન્સને કહેવું પડશે.
યસ, ફ્રીલાન્સિંગ વર્ક એવું હોય છે કે જે નોર્મલી જે બી બી ટુ બી બિઝનેસ હોય છે, બિઝનેસ ટુ બિઝનેસ હોય છે, કે જે બી ઓનર હોય છે કે કોઈ બી જે બિઝનેસ કરી રહ્યા છે એમના પ્લેટફોર્મમાં like online website, application via digital marketing એ ઓનલાઈન લઈ જતા.
બી ટુ બી એટલે? ઓકે
તો અમુક બિઝનેસીસ અમુક એજન્સી એજન્સીને વર્ક નથી આપતા, એ નોર્મલી કોઈ સ્ટુડન્ટ હોય, કોઈ ફ્રીલાન્સર હોય કે જે લો બજેટમાં વર્ક કરી આપતા હોય એમના હાયર કરે એઝ અ હવર્સ બેઝિસ ઉપર કે આટલા અવર્સ પર તે વર્ક કર્યું છે તો આટલા આટલો ચાર્જિસ થાય, એ રીતે ફ્રીલાન્સિંગ વર્ક હોય.
ઓકે અવર્સના બેઝ પર. ઓકે
તો પછી ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં અમુક રેફરન્સ બેઝ વર્ક હોય કે જેમાં મેં ફ્રીલાન્સિંગ તરીકે વર્ક કર્યું, કે જેમની વેબસાઇટ હોય, પોર્ટફોલિયો હોય, સિંગલ પેજ એપ્લિકેશન્સ હોય, એ બધી મેં હેન્ડ જાતે બનાવી અને એમને મેં ડિલિવર કરી દીધી.
ઓકે ઓકે તો પહેલી તારી અર્નિંગ એઝ અ ફ્રીલાન્સર કેટલી હતી?
પહેલી earning freelancing five thousand.
Five thousand rupees હતી.
Yes,
Nice, very good. અને એ કયા યરમાં હતો ત્યારે તું?
જ્યારે હું કોલેજના થર્ડ સેમમાં સેકન્ડ યરમાં હતો ત્યારે.
સેકન્ડ યરમાં હતા. એટલે જુઓ, થર્ડ સેમેસ્ટરની અંદર જ જ્યારે પણ એનું વિઝન ક્લિયર હોય કે મારે મારે IT company ખોલવી છે, તો એ સ્ટુડન્ટ ફર્સ્ટ યરથી સ્ટડી ચાલુ કરે છે અને થર્ડ સેમેસ્ટરમાં તો ફ્રીલાન્સિંગ કામ ચાલુ કરી દે છે અને અર્નિંગ સ્ટાર્ટ કરી દે છે. તો જ્યારે પણ આપણે આપણું કરિયર બનાવવું હોય ત્યારે આ રીતે આપણું વિઝન ક્લિયર હોય તો આપણે જલ્દી આપણા કરિયરમાં સક્સેસફુલ થઈ શકીએ છીએ, રાઈટ? પછી તે ફ્રીલાન્સિંગ કમ્પ્લીટ કર્યું, મતલબ કે ચાલુ કરતું કર્યું, ચાલુ કર્યું, પછી તારી કંપની નામ શું છે?
એલાઇસ ટેકનોલોજી.
એલઆઈસ ટેકનોલોજી. એ કઈ રીતે શરૂઆત કરી એની?
તો ટ્વેન્ટી ટ્વેન્ટી વનમાં આખું હું લર્નિંગ કરી દીધું કે IT છે શું, કોડિંગ છે શું, પ્રોગ્રામિંગ છે શું.
ઓકે
આખું સ્ટડી થઈ ગયા પછી ટ્વેન્ટી ટ્વેન્ટી ટુમાં ફ્રીલાન્સિંગ વર્ક સ્ટાર્ટ કર્યું.
ઓકે
તો પહેલાં નોર્મલી વેબસાઇટ બેઝ પ્રોજેક્ટ હોય, કારણ કે આપણી કેપેસિટી ના હોય કે રિસ્ક મેન્ટેન કરવાની.
ઓકે
પછી ધીમે ધીમે બે ત્રણ મહિના થયા, હા યસ એ તો મેરે સે હોતા હૈ, તો થોડા થોડા પ્રોજેક્ટ પતી ગયા.
હમ
પછી આખું twenty twenty two most of freelancing પતી ગયું.
બરોબર.
પછી જ્યારે કોઈ મોટી બ્રાન્ડ સાથે તમે વર્ક કરવા જાઓ તો હું જેને વર્ક આપી રહ્યો છું શું એ પાર્ટી ઓથેન્ટિકેટ છે ક્લાયન્ટ, એટલા માટે આપણું ઓથેન્ટિકેશન ઝીરો હતું, કારણ કે આપણે ફ્રીલાન્સર હતા, આપણા નામથી વર્ક કરતા હતા, એટલે ઓથેન્ટિકેશન્સ, લોકેશન્સ, લોકાલિટી એવું કંઈ હતું જ નહીં.
ફ્રીલાન્સર હતા. હમ બરોબર છે.
પછી ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રુ થ્રીમાં મારો વિચાર હતો ડિગ્રી પછી સ્ટાર્ટ કરવાનો, બટ એ વખતે નીડ જરૂર પડી ગઈ કે ફ્રીલાન્સિંગ વર્ક ધીમે ધીમે એટલું વધી ગયું કે પછી હવે મોટા પ્રોજેક્ટ લેવા માટે મારે બ્રાન્ડ બનવું પડતું હતું.
ઓકે ઓકે
એટલે જ્યારે હું થર્ડ સેમ થર્ડ યરમાં હતો, એટલે twenty twenty Yes fifth સેમિસ્ટરમાં, ત્યારે હું ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રીની અંદર મારી IT કંપનીનું નામ મેં જાતે રાખ્યું એલઆઈસ ટેકનોલોજી.
ઓકે fifth semester.
પછી એ નામથી મેં ચાલુ કર્યું. ત્યારે કંપનીમાં બે એમ્પ્લોય મેં એક્સ્ટ્રા રાખ્યા હતા એઝ અ માઇલસ્ટોન બેઝ પર, હું વર્ક લાવીશ, હું બી વર્ક કરીશ, તમે બી મારી સાથે વર્ક કરજો, જે બી હવસ કામ કરો હું તમને પે આઉટ આપી દઈશ.
Okay
પછી ધીમે ધીમે મેં પછી ઓફિસ બી રેન્ટ કરી દીધી અને ઓફિસ બી રાખી છે, અને ત્યાંથી મેં એલઆઈસ ટેકનોલોજી સ્ટાર્ટ કર્યું છે.
okay
જ્યારે આખું ફિફ્થ સેમ પતી ગયું, સાતથી આઠ મહિના થઈ ગયા, ત્યારે મોસ્ટ ઓફ બધા પ્રોજેક્ટ્સ આવવા લાગ્યા.
બરોબર છે.
પછી એ ઓથેન્ટિકેટના લીધે મોટા મોટા પ્રોજેક્ટ બી મળતા રહ્યા.
બરોબર છે.
પછી મેં બી ટુ બી બિઝનેસ ચાલુ કર્યો, પછી કંપની એમએસએમઈ રજિસ્ટર્ડ કરી દીધી.
બરોબર. ઓકે, તો તે એવું કીધું કે તારી કંપની એમએસએમઈ રજિસ્ટર્ડ છે, તો પહેલાં એમએસએમઈનું ફૂલ ફોર્મ શું થાય છે?
યસ, એમએસએમઈ એક જાતની મીડિયમ સ્મોલ માઇક્રો એન્ટરપ્રાઇઝીસ જેમાં ઇન્ક્લુડિંગ થતી હોય કે જેનું રેવન્યુઝ અથવા જેની કંપની સાઇઝ મીડિયમમાં, સ્મોલમાં, માઇક્રોમાં કન્સિડર થતી હોય, એ કંપની એમએસએમઈ અંડર આવતી હોય છે.
હમ ઓકે, તો ધારો કે કોઈ પણ આપણો વિદ્યાર્થી છે, એને તારી જેમ એમની કંપની સ્ટાર્ટ કરવી હોય અને એમએસએમઈમાં રજિસ્ટર્ડ કરાવવું હોય તો કેવી રીતે કરાવાય?
યસ યસ યસ, એના બેઝિક ક્રેડેન્શિયલ એવા હોય છે, કંપની જ્યારે એમએસએમઈ રજિસ્ટર્ડ કરાવી હોય તો તમારું ઓથેન્ટિકેટ એક યુનિક ડોમેન નેમ હોવું જોઈએ કંપનીનું.
ઓકે
એ કંપનીનું નામ ફિલઅપ કરવાનું હોય છે એમએસએમઈની ઓફિશિયલ ગવર્મેન્ટ સાઇટ ઉપર જઈને.
આપણે એની ડિટેલ્સ ફિલઅપ કરીએ ત્યારે કંપનીનું નેમ, પછી કંપનીમાં સાઇઝ ઓફ એમ્પ્લોય કેટલા છે, પછી કંપનીનું યરલી ટર્નઓવર્સ કેટલું છે, બરોબર?
બરાબર. ઓકે. બરોબર.
પછી કંપનીની સાઇઝ બી આવી ગઈ, લોકેશન આવવું જોઈએ, એટલે in the sense headquarter, કંપનીનું હેડક્વાર્ટર કેટલું કયું છે.
okay, બરોબર છે.
સેકન્ડ હેડક્વાર્ટર હોય તો મેન્ડેટરી હોતું નથી, બાકી એ બધી ડિટેલ્સ હોય છે.
ઓકે,
પછી પાન કાર્ડ, આધાર કાર્ડ ઓનરના, પછી બેંક ડિટેલ્સને બધા ઓથેન્ટિકેશન ફિલઅપ કરીને પછી એમએસએમઈ તરત જ એનું સર્ટિફિકેટ જનરેટ કરે અને ઉદ્યમ આઈડી આપણને આપી દે છે, જે યુનિક હોય છે આખું.
બરાબર. નાઇસ. એટલે આખી આવી રીતે તમે પ્રોસેસ કરી નાખી, એમએસએમઈ રજિસ્ટર કરાવ્યું, જોરદાર કહેવાય.
યસ યસ
હવે તારી કંપનીમાં કેટલા એમ્પ્લોઈઝ છે અત્યારે?
અત્યારે ફિફ્ટીન એમ્પ્લોઈઝ છે આપણે.
તું એમ્પ્લોઈઝ હાયર કરવા માટે શું કરે છે?
એમ્પ્લોય બે ટુ એપ્રોચથી હું હાયર કરતો હોય છું, એક ફ્રેશર બેઝ ઉપર અને એક સ્કિલ બેઝ ઉપર.
ઓકે okay ઓકે
હવે જે સ્કિલ બેઝના એમ્પ્લોય જે હોય છે એ હું ટાર્ગેટ કરી રહ્યો છું લિંક્ડઇનથી.
LinkedIn.
Yes, LinkedIn પર પોસ્ટ કરવાની કે we are hiring, તેના પરથી સારા સારા છોકરાના એપ્રોચ આવતા હોય છે અને એમના હું સીવી મંગાવતો હોઉં છું.
okay
સીવી મંગાવ્યા પછી એને હું ફિલ્ટર કરતો હોઉં છું કે કયો એમ્પ્લોય બેસ્ટ છે મારી કંપની માટે.
okay ઓકે બરાબર. ઓકે
એવા ચારથી પાંચ એમ્પ્લોય છે જે સિનિયર ડેઝિગ્નેશન ઉપર છે આપણે ત્યાં, અને સાતથી સેવન ટુ એટ જે એમ્પ્લોય છે એ ફ્રેશર બેઝિસ પર છે, જે હું કોલેજમાં જઈને ત્યાં પાર્ટિસિપેટ થઈને પ્લેસમેન્ટ સેલમાં અને ત્યાંથી હાયર કરતો હોઉં છું.
ઓકે, ફ્રેશર્સ છે. એટલે તું કોલેજમાં ઇન્ટરવ્યૂ લેવા જાય છે, લોકોને હાયર કરવા જાય છે.
Yes yes
આપણે આ ઉંમરે ઇન્ટરવ્યૂ આપતા હોઈએ છીએ, આ ભાઈ ઇન્ટરવ્યૂ લે છે, બરોબર?
yes
તો હમણાં લેટેસ્ટ તું કઈ જગ્યાએ interview?
yeah Recently હમણાં જ મધ્યપ્રદેશમાં ઇન્દોરની એક જીઆઈટી યુનિવર્સિટી છે, ત્યાં અમે ગયા હતા.
ઓકે,
I think one ડેઝની અંદર ટુ હંડ્રેડ પ્લસ સ્ટુડન્ટના ઇન્ટરવ્યૂ લીધા હતા અમે.
તમે લીધા બસોથી વધારે?
યસ, બસો.
ઓકે. તો હા, એ સૌથી અગત્યનો આપણા સ્ટુડન્ટ્સને ક્વેશ્ચન હશે કે જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂમાં જાઓ છો તો તમે આખી જે સિલેક્શન પ્રોસિજર છે કેવી હોય છે, શું હોય છે એની અંદર?
સિલેક્શન પ્રોસિજરમાં જો એમાં બધા જ સેમ એટના સ્ટુડન્ટો હતા જે મેં બી ઇન્ટરવ્યૂ લીધા હતા, but એ એમના સીવી લઈને આવતા હોય છે.
Okay ઓકે
બટ એમાં મેજર પોર્શન હું એઝ અ હાયર કરવા જાઉં તો હું એ વસ્તુ પર જોતો હોઉં છું કે એની સ્કિલ કયા બેઝ ઉપર છે.
ઓકે
હું એઝ અ સિક્સ સીજીપીએ હોય કાં તો નાઇન સીજીપીએ હોય કાં તો એટ સીજીપીએ હોય, હા, વેલ એન્ડ ગુડ છે નાઇન સીજીપીએ હોય એ વસ્તુ, બટ એની જે સ્કિલ છે, અત્યારની માર્કેટ ઇન્ડિયામાં ટ્રેન્ડિંગ ટેકનોલોજી જે રિએક્ટ જેએસ મર્ન સ્ટેક ચાલી રહી છે, રિએક્ટ નેટિવ, એમાં શું એનું નોલેજ છે, શું એને પ્રેક્ટિકલ લાઈવ પ્રોજેક્ટ કરેલા છે, as a self working તરીકે કોઈ બી લાઈવ પ્રોજેક્ટ કરેલા, એમાં શું શું એને ટેકનોલોજી યુઝ કરેલી છે, કઈ રીતે એને કોડિંગ સ્ટાન્ડર્ડ ફોલો કરેલા છે, એ રીતે અમે ચેક કરતા.
okay ઓકે okay બરોબર છે, બરોબર છે.
એમાંથી ફિલ્ટર કરીને એમાં ટુ હંડ્રેડમાંથી મેં સિક્સ સ્ટુડન્ટના હાયર કર્યા, જેમાંથી પંદર હતા.
ઓકે
પંદરમાંથી પાછા ફિફ્ટી પર્સન્ટ ફિલ્ટર કર્યા કે હા, યસ, આને કોડિંગ આવડે છે અને આટલા યર્સ મંથનો એક્સપિરિયન્સ બી છે, બટ શું એ કોડિંગ સ્ટાન્ડર્ડ ફોલો કરે છે, કોડિંગ જે રીતે કરાય છે એ મેથડથી કરે છે કોડિંગ?
ઓકે હમ
એવા સિક્સથી સેવન સ્ટુડન્ટ હતા સેમ એટના ઇન્દોરના. ત્યાંથી અમે એને ફ્રેશર તરીકે રિક્રુટમેન્ટ કરે.
શું સેલરી આપી હતી?
એની on an average salary monthly fifteen K.
પંદર હજાર, બરોબર છે.
હા, પછી સિક્સ મંથ પછી એની પરફોર્મન્સ બેઝ ઉપર ઇન્ક્રીમેન્ટ.
નાઇસ. પરફોર્મન્સ બેઝ પર ઇન્ક્રીમેન્ટ થાય. હવે આપણા જેટલા પણ કોમ્પ્યુટર આઈટીના સ્ટુડન્ટ્સ છે એને બીજો એક ક્વેશ્ચન એ હશે કે અત્યારે કઈ ટેકનોલોજી પર ફોકસ કરવું જોઈએ તો ઇઝીલી જોબ મળી જાય?
યસ યસ, અત્યારે ટ્રેન્ડિંગમાં પહેલાં જાવાસ્ક્રિપ્ટ હતું. જાવાસ્ક્રિપ્ટે number of frameworks and number of libraries માર્કેટમાં લોન્ચ કરી દીધી છે. એવું નથી કે આ લાઇબ્રેરી બેસ્ટ છે અથવા આ ફ્રેમવર્ક, આ ટેકનોલોજી બેસ્ટ છે. તમને કઈ ટેકનોલોજી ઉપર ગ્રીપ છે? જો તમે જાવા સાઇડના ડેવલપર હો તો તમે એની ટોપ સ્પ્રિંગ બૂટ સાઇડ જાઓ, હાઇબરનેટિવ સાઇડ. જો તમે જાવાસ્ક્રિપ્ટ ફ્રેમવર્ક સાઇડના ડેવલપર હો તો તમે રિએક્ટ જેએસ, જે અત્યારે ટ્રેન્ડિંગ ટુ યર્સથી ચાલી રહ્યું છે, એ ફેસબુક સાઇડની લાઇબ્રેરી છે અને એંગ્યુલર છે એ જે ગૂગલ સાઇડનું છે.
બરાબર.
રિએક્ટ જેએસના બી ટ્રેન્ડિંગ ફ્રેમવર્ક છે જે અત્યારે સ્ટુડન્ટ શીખી રહ્યા છે, Next J S, Node J S, Vue J S. But React J S A single page follow કરે છે, એટલે અત્યારની ઇન્ડસ્ટ્રીમાં બેસ્ટ જે પ્રોજેક્ટ માટે બેસ્ટ પરફોર્મન્સ આપે છે જે રિએક્ટ જેએસ છે, નોડ જેએસ છે, જે અમારી કંપની ફૂલ્લી મર્નસ્ટેક બેઝ પર ચાલી રહી છે.
રિએક્ટ જેએસ અને નોડ જેએસ પર.
યસ,
ઓકે. હા, તો દીપ, આપણે અ, બીજો એક ક્વેશ્ચન એ છે, કેમ કે અમે જેટલા પણ પેરેન્ટ્સને મળીએ છીએ એટલે પેરેન્ટ્સ એવું કહે છે કે જેટલા જોઈએ એટલા બધા કોમ્પ્યુટર આઈટીમાં જ જાય છે, કોમ્પ્યુટર આઈટીમાં જ જાય છે, કેમ કે કોમ્પ્યુટર આઈટીમાં પાંચ લાખ, પચાસ લાખ, સાઠ લાખ, ત્રીસ લાખ, પચીસ લાખ એવા પેકેજ લોકોએ સાંભળેલા છે, રાઈટ?
હા, બરાબર.
તો શું બધાને જોબ મળી જશે આમાં?
ના, જે સ્ટુડન્ટનો માઇન્ડસેટ એવો હોય છે કે અમે કોમ્પ્યુટર IT લઈ લઈશું, ટ્વેલ્થ પછીના દરેક સ્ટુડન્ટનો એક એરા ચાલતો હોય છે કે મારા રિલેટિવ્સના છોકરાએ કોમ્પ્યુટર આઈટીમાં એડમિશન લીધું, એને આ કોલેજમાંથી સેવન લેક્સનું, એટ લેક્સનું, ટેન લેક્સનું પેકેજ મળ્યું તો મને બી મળી જશે.
ઓકે ઓકે
એ સિનારીઓ ખોટો છે. મળે છે એ ફાઇનલ છે, પણ સિનારીઓ ઇન the sense કયા પોઈન્ટ ઓફ વ્યૂ ખોટો છે કે મેં કોમ્પ્યુટર IT લીધું, જે વસ્તુમાં મને ઇન્ટરેસ્ટ જ નથી, જે વસ્તુ સાથે હું કનેક્ટેડ જ નથી, મારો ઇન્ટરેસ્ટ લાઈક કે કોઈ મિકેનિકલ કે સિવિલ બ્રાન્ચમાં છે અને હું બીજાને જોઈને લઈ લઉં કે હું કોમ્પ્યુટર આઈટીમાં એડમિશન લઉં છું, મેં લઈ લીધું એડમિશન, તો આફ્ટર ફોર યર પછી શું થશે કે કંપનીના જે અમે કોડિંગ સ્ટાન્ડર્ડ હોય અથવા કોડિંગ કરવાનું હોય તેના ઇન્ટરેસ્ટ સાથે મેચ જ નહીં થાય.
હમ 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 ઓકે બરોબર.
અને કંપની જે રિક્રુટ કરવા આવે છે, જે બી ઇન્ડસ્ટ્રી રિક્રુટ કરે છે, એ ઓનલી હા ડિગ્રી તો મેટર કરે, સાથે સાથે સ્કિલ મેટર કરે છે કે શું એને પ્રીવિયસ લાઈવ પ્રોજેક્ટ કરેલા છે, શું એની સ્કિલ છે, શું એની ઇન્ટર્નશીપ ડ્યુરેશન ફોર મંથમાં એનો અલ્ટિમેટ આખો ગોલ શું છે, એને શું શું કર્યું, શું શું ટાસ્ક કોડિંગમાં કર્યા.
ઓકે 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 બરોબર.
બટ જે સ્ટુડન્ટ રિયલ કોમ્પ્યુટર IT સાથે એનો ઇન્ટરેસ્ટ જ નથી, એ જો એ લાઇનમાં થાય છે તો એની સ્કિલ ઇમ્પ્રૂવ નહીં હોય. સ્કિલ ઇમ્પ્રૂવ હોય દરેકના હાઈ પેકેજ ના મળે.
બરોબર. એટલે સ્કિલ ઉપર ફોકસ કરવું જ પડશે.
હા,
ઓકે, સમજી ગયો. હવે આમાં એક બીજો એક નાનો ક્વેશ્ચન આમાં એડ કરીશ કે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના છોકરાને કેવી રીતે ખબર પડે કે મને કોમ્પ્યુટર આઈટીમાં ઇન્ટરેસ્ટ છે કે મિકેનિકલમાં ઇન્ટરેસ્ટ છે કે સિવિલમાં છે? કોમ્પ્યુટર આઈટીમાં શું વસ્તુ આવી શકે છે જે છોકરાઓએ ધ્યાન રાખવી જોઈએ જો એ લોકોને જવું હોય તો?
યસ, ઇન્ટરેસ્ટમાં તો એવું છે કે ટ્વેલ્થ સાયન્સનું જે મેથેમેટિક્સ છે, ફિઝિક્સ છે, તો કોમ્પ્યુટર IT જે બ્રાન્ચ ખરી ને એ આખી લોજિક બિલ્ડ બ્રાન્ચ છે કે તમે એવી બેકએન્ડ સાઈડથી એવું એલ્ગોરિધમ ડિસાઇડ કરો, એવું લોજિક લખો કે યુઝર્સનો ડેટા આવ્યો, આટલો ફિલ્ટર થવો જોઈએ, જે બી કોડિંગના ઓપરેશન લોજિક બેઝ હોય, તો જેનું મેથ્સ સારું હોય અથવા જેનું વિઝ્યુલાઇઝેશન સેન્સ સારી હોય કે ભાઈ ના, આનાથી આ કરી શકીશ, આનાથી આ ઓપરેશન થઈ શકીશ, અને એને પહેલાંથી જ કોમ્પ્યુટર સાથે કનેક્શન હોય કે ના, મને કોડિંગ કરવું ગમે છે.
ઓકે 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 બરોબર. ઓકે
અત્યારે twelfth student most ofly aware જ હોય છે કે ભાઈ, આફ્ટર ચાર વર્ષના એન્જિનિયરિંગમાં કોમ્પ્યુટર આઈટીથી શું શું થતું હોય છે, કઈ રીતનું એઆઈ હોય છે, એ દરેક સ્ટુડન્ટને ખબર જ હોય છે.
okay ઓકે
બટ જેનું મેથ્સ સારું હોય અને જેનું કેલ્ક્યુલેશન્સ સારું હોય, તો એ કોમ્પ્યુટર આઈટીમાં સારું પરફોર્મન્સ બિલ્ડ કરી શકે.
સમજી ગયો. સારું કરી શકે છે. ઓકે, હવે તે જેવી રીતે કોમ્બી કોમ્બિનેશન બનાવ્યું છે કે વીજીઈસીમાંથી તે ઈસી કર્યું અને હવે તે IT company કરી, તો ઘણા બધા સ્ટુડન્ટ્સ એવા હશે કે જે લોકોને સેમ સિચ્યુએશન હશે કે એલડી જેવી કોલેજમાં કે વીજીઈસી જેવી કોલેજની અંદર કે જીઈસી ગાંધીનગર જેવી કોલેજમાં એ લોકોને કોમ્પ્યુટર IT નહીં મળતું હોય.
યસ yes
જેમ તારે જવું હતું પણ તું થોડા રેન્ક માટે પાછળ રહી જતો હતો, તો તે ઈસી કર્યું અને જોડે તે IT ને કોમ્પ્યુટરમાં ટ્રેનિંગ લીધી અને તો અત્યારે તારી કંપની ખોલી છે.
yes
તો આવું કરી શકાય?
યસ, ડેફિનેટલી કરી શકાય, બટ બે બેઝિસ પર કરી શકાય.
ઓકે,
જો સ્ટુડન્ટે અલ્ટરનેટિવ બ્રાન્ચ લીધી છે, તો ઇફ પહેલો જો એનો ઇન્ટરેસ્ટ કોમ્પ્યુટર આઈટીમાં હોય તો એ અલ્ટરનેટિવ કોઈ એક્સટર્નલ કોચિંગ કરીને એ શીખી લે.
બરાબર.
શીખવાનું કોઈ યુટ્યુબ પર બી અવેલેબલ છે, ક્લાસીસ પર બી અવેલેબલ છે.
ઓકે,
પણ એનો બે વસ્તુ પર છે કે એક ઇન્ટરેસ્ટ અને એક બીજો છે માઇન્ડસેટ.
બરોબર છે.
તો એ ઓન ડ્યુરેશન કોલેજ ચાલે છે, બીજી બ્રાન્ચ છે સાઈડમાં, અલ્ટરનેટિવલી કોઈ બી બ્રાન્ચ હોય, રસ કોમ્પ્યુટર આઈટીમાં છે એનો, યસ, હું કોમ્પ્યુટર IT શીખીશ, મને શોખ છે, મારે વેબસાઇટ બનાવવી છે, મારે કસ્ટમ એપ્લિકેશન ખુદની બનાવવી છે.
ઓકે ઓકે ઓકે
તો એવા બે ટાઈપના સ્ટુડન્ટ લાસ્ટ યર સુધીના હોય છે. ઇન્ટરેસ્ટથી એ કોમ્પ્યુટર IT શીખી જશે, બટ બે ટાઈપના સ્ટુડન્ટો સારું પરફોર્મન્સ ક્રિએટ કરી શકે કે એક ઇન્ટરેસ્ટ સાથે માઇન્ડસેટ કે યસ, સ્ટુડન્ટને એવું હોય છે કાં તો હું જોબ બેસ્ટ કરી દઉં. અમુક જોબ માઇન્ડસેટના સ્ટુડન્ટ હોય છે, હા, તો જોબ બી રોંગ નથી, જોબ કરવી બી રોંગ નથી, બટ તમારો પરફોર્મન્સ એકદમ બેસ્ટ હોય તો તમે સારી જોબ લઈ શકો છો.
ઓકે
અને અમુક સ્ટુડન્ટનો માઇન્ડસેટ એવો હોય કે ના, જોબ લો બી હોય, મીડિયમ બી હોય કે બેસ્ટ જોબ હોય, તો મારે જોબ કરવી જ નથી.
હમ ઓકે
મારો માઇન્ડસેટ છે એન્ટરપ્રિન્યોરશીપ, સ્ટાર્ટઅપ માઇન્ડસેટ. હું કંઈક ક્રિએટ કરું, હું કોઈની નીચે અંડરમાં વર્ક ના કરું, હું મારું ખુદનું એમ્પાયર બિલ્ડ કરું.
okay okay okay
તો એવા સ્ટુડન્ટો પહેલાંથી જ અવેર થતા હોય, પહેલાંથી જે એમને ઇન્ટરેસ્ટ હોય, કોમ્પ્યુટર આઈટીમાં ઇન્ટરેસ્ટ છે, તો બસ આ હું શીખ્યો, હવે એને હું યુટિલાઇઝ કઈ રીતે કરું મારી માટે.
okay ઓકે તો ધારો કે કોઈ એલડી મિકેનિકલ કરીને પણ કરી શકે, એલડી ઈસી કરીને પણ કરી શકે, એલડી સિવિલવાળાએ કરી શકે.
યસ યસ બધી જ
એટલે ઇન શોર્ટ કોમ્પ્યુટર IT સિવાયની કોઈ બી બ્રાન્ચ છે એ કોઈ બી ગવર્મેન્ટ બ્રાન્ચમાં એડમિશન લઈ શકે છે અને જોડે બહારથી યા તો જાતે કોમ્પ્યુટર આઈટીનું શીખી શકે છે અને જોબ બી લઈ શકે છે યા તો પોતાનું સ્ટાર્ટઅપ બી કરી શકે છે.
યસ યસ તો જે બી અલ્ટરનેટિવ કોઈ બી એક્સ કોલેજ છે, એલડી, વીજીઈસી, જીઈસી, મોડાસા, કોઈ બી કોલેજ છે, બટ એ સારી જોબ કાં તો સારું સ્ટાર્ટઅપ બે બેઝ પર કરી શકે છે. બ્રાન્ચથી કોઈ મેટર કરતું નથી કે મારી આ બ્રાન્ચ છે, બટ મેટર કરે છે કે ઇન્ટરેસ્ટ, કે જે તમે શીખી રહ્યા છો, શું તમારે એમના કોમ્પ્યુટર આઈટીમાં ઇન્ટરેસ્ટ છે?
હમ
યસ, તો તમે સારી જોબ લઈ શકો છો બેસ્ટ સ્કિલ બેઝ પર.
ઓકે ઓકે
કાં તો તમારી પાસે જે ઇન્ટરેસ્ટ છે જે તમે શીખ્યા છો કોમ્પ્યુટર IT સાઈડમાં, ભલે બ્રાન્ચ બીજી હોય છતાં બી જે શીખ્યા છો એનું યુટિલાઇઝ કરીને તમે તમારું સ્ટાર્ટઅપ બી બિલ્ડ કરી શકો.
હમ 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 તો હવે આમાં એક મારો બીજો ક્વેશ્ચન એ છે કે જ્યારે તમે કોલેજમાં બીજી બ્રાન્ચ શીખો છો અને બહાર કોમ્પ્યુટર IT શીખો છો, તો ડિફિકલ્ટી લેવલ શું છે?
યસ,
મહેનત કેટલી કરવી પડે એમાં?
પહેલાં જો તમે અલ્ટિમેટ ગોલ તમારો હોય કે મારે કોલેજ જ કરવાની છે, હું કોચિંગ કરતો જ નથી, એ સિનારીઓ ક્યારે હોય કે જ્યારે કોઈ બી સ્ટુડન્ટને પોતાની મનગમતી કોલેજ, મનગમતી બ્રાન્ચ મળી ગયું તો એ એક્સ્ટ્રા કોચિંગ કરવાવાળા રેશિયો ઓછો હોય.
હમ હમ બરોબર.
એ કોલેજમાં શીખે, કોલેજમાંથી ભણે, તો એમની મહેનત તો એટલી બધી કમ્પેર દેન જે પર્સન કોલેજની સાથે એક્સ્ટ્રા ક્લાસ કરે છે તેની મહેનત ડબલ સાઈડ પેરેલરી વધી જાય, કારણ કે આ બાજુથી કોચિંગનું પરફોર્મન્સ ઇમ્પ્રૂવ કરવાનું હોય, આ બાજુથી કોલેજનું મેન્ટેન કરવાનું, વાયવા, સબમિશન, મિડ.
હમ ઓકે.
તો તમે દસ અવર્સ મહેનત કરો તો તમારે પંદરથી અઢાર કલાકની મહેનત જોવે.
તું કેટલા કલાક મહેનત કરતો?
તો હું સ્ટાર્ટિંગમાં જ્યારે ફર્સ્ટ સેમમાં હતો ત્યારે જ્યારે મેં કોચિંગ સેન્ટર કર્યા ત્યારે એટલું બર્ડન નહોતું.
બરોબર છે.
C languages, C C plus plus હોય તે બે બે કલાક, ત્રણ ત્રણ કલાક લેક્ચર હોય, એટલે આપણે કોલેજમાં તો ફર્સ્ટ યરમાં હોય એટલે પહેલાં એક પેનિક થઈ ગયા કોલેજમાં, ભાઈ શું રિઝલ્ટ આવશે, શું રિઝલ્ટ આવશે, એડવાન્સ તૈયારી કરવાની આ, એટલે ફાઇવથી દસ કલાકની મહેનત ચાલતી રહે.
ઓકે.
પછી પ્રેશર ક્યારે ક્રિએટ થાય કે જ્યારે તમે સેકન્ડ યરમાં આ બાજુથી કોડિંગનું જે બેઝિક લેવલ પતે, પછી ટફેસ્ટ લેવલ ચાલુ થાય, બેક એન્ડ સાઈડ, સર્વર સાઈડ, ત્યારે તમારા પછી હેવી હેવી ટાસ્ક મેન્ટેન કરવાના હોય.
હમ બરોબર છે.
ત્યારે આ બાજુ શું થાય, તમે શીખ્યા કોચિંગ, પછી એનો ટાસ્ક હોય કે લાઈક એ ટાસ્ક કઈ રીતનો કે મારે આ પોર્ટલ્સ બનાવવું છે, તો એ ટાસ્કની એરર સોલ્વ કરતા સોલ્વ દસથી બાર બાર અવર થઈ જાય.
હમ
ત્યાર પછી તમને યાદ આવે કે મારું તો પેલું કોલેજનું વર્ક તો રહી ગયું, કોલેજની પ્રિપેરેશન તો રહી ગઈ.
ઓકે ઓકે. એટલે એટલે મહેનત કરવી પડે.
ત્યારે તમારા અઢાર કલાક મેન્ટેન કરવા જ પડે બંને સાથે પેરેલરી મેન્ટેન કરવા માટે.
તમે જુઓ તો મહેનત વગર જિંદગીમાં તમે આગળ નહીં વધી શકો. દીપ પણ સત્તર અઢાર કલાક મહેનત કરતો હતો, રાઈટ? હવે એટલી મહેનત નહીં કરતો, પણ સ્ટાર્ટિંગમાં આપણે એટલી મહેનત કરવી પડે, રાઈટ?
કરવી પડે.
તો હવે દીપ, સરસ કહેવાય, બહુ મને પ્રાઉડ ફીલ થાય છે કે આપણો ગુજરાતનો વિદ્યાર્થી આવી રીતે થર્ડ યરની અંદર પોતાની IT company ખોલે છે, એમએસએમઈ રજિસ્ટર્ડ છે, રાઈટ?
Yes yes
તો હવે આગળ ફ્યુચર શું છે? તમારો કોઈ પ્લાન છે આગળ પ્રાઇવેટ લિમિટેડ કરવાનો?
યસ પ્રાઇવેટ લિમિટેડ પહેલાં જ્યારે એમએસએમઈ રજિસ્ટર્ડ હતી તો અત્યારે નંબર ઓફ પ્રોજેક્ટ્સ ચાલતા હતા, બટ એક લિમિટથી ઉપર અત્યારે અમે કન્વર્ટ થઈ રહ્યા છે પ્રોડક્ટ બેઝ પર. પેરેલરી અમારી સર્વિસીસ બી ચાલે છે, બટ અત્યારે જે ટ્રેન્ડિંગ ટેકનોલોજી માર્કેટમાં ચાલી રહી છે, artificial intelligent, machine learning, machine learning લિમિટેશનથી બહાર આવે છે ડીપ લર્નિંગ, તે બધી પ્રોડક્ટ બેઝ અત્યારે ચાલે છે. અત્યારે માર્કેટમાં ચાલે છે જે બી પ્રોડક્ટ સાસ બેઝ પ્રોડક્ટ ચાલતી હોય છે.
ઓકે.
તો સર્વિસીસની સાથે સાથે અમારો અલ્ટિમેટ ગોલ છે કે અમારી કંપની આખી પ્રોડક્ટ બેઝ પર હોય, બટ એક લિમિટથી થાકી જવાય કે કેટલા હેડેક તમે ના મેનેજ કરી શકો, કે આ બાજુ IT સર્વિસીસનું જે બી રિક્વાયરમેન્ટથી પ્રોજેક્ટ હોય એના સક્સેસફુલ ડ્યુરેશનની અંદર ડિલિવર કરવો. તો પછી કંપનીના ગ્રોથ માટે કંપનીનો જે સ્કેલ કરવો છે, મારે જે વિઝનથી મેં કંપની સ્ટાર્ટ કરી હતી, એટલે પછી મેં મારા કો ફાઉન્ડર હર્ષ પંચાલ છે, જેમને મેં મારી સાથે અમે રિસેન્ટલી કનેક્ટ કર્યા છે, તે અમે બંને હવે બોર્ડ્સ ઓફ ડિરેક્ટર ભેગા થઈને હવે કંપની એમએસએમઈથી હવે અમે એલએલપી કાં તો પ્રાઇવેટ લિમિટેડ કરી રહ્યા છે.
ઓકે
હવે અમે આ કંપની સર્વિસ બેઝ બી હશે અને અલ્ટિમેટ અમે અત્યારે parallelly hospital management system base આખી સાસ બેઝ પ્રોડક્ટ બનાવી રહ્યા છે કે જે આખી હોસ્પિટલ છે જે મારું પ્લેટફોર્મ મેનેજ કરશે અને એ બી એકદમ લો કોસ્ટની અંદર, કારણ કે આ પ્રોડક્ટ વન ટાઈમ નથી, ultimate SaaS base platform create કરી રહ્યા છે.
હમ ઓકે એ પ્રોડક્ટ વિશે થોડું સમજાવશો?
અત્યારે હોસ્પિટલમાં કયું થઈ રહ્યું છે, અલ્ટિમેટ જેટલા ઓપરેશન થઈ રહ્યા છે કે ભાઈ registration, appointment, live slotting, live scheduling, O P, I P, pharmaceutical, એ બધા હોસ્પિટલને જે બી IT company બનાવી રહી છે વન ટાઈમ બનાવી રહી છે, લાઈક એ ટેન લેક્સ, ફિફ્ટીન લેક્સ, જે બી હાઈ ટિકિટનો પ્રોજેક્ટ હોય એ અલ્ટિમેટ હોસ્પિટલ માટે બનાવી રહી છે. પણ હું શું કરી રહ્યો છું, હું આખું સોફ્ટવેર બનાવી રહ્યો છું જે SaaS base plus A I integrated હશે.
ઓકે
ડૉક્ટરને આ ડેટ ટુ આ ડેટમાં કેટલા પેશન્ટ ચેક કર્યા, કેટલા પેશન્ટ આવ્યા, શું રિપોર્ટ થયો, બધું એઆઈ ઇન્ટિગ્રેટેડ હશે. એટલે એ આખી પ્રોડક્ટ છે સાસ બેઝ પર અમે જે બનાવી રહ્યા છે.
ઓકે ઓકે
બીજી બી એડટેક સ્ટાર્ટઅપ બેઝ મારી પ્રોડક્ટ ચાલી રહી છે, જે મેં એઆઈ ઇન્ટિગ્રેટેડ પ્રોડક્ટ છે કે સ્ટુડન્ટને જે બી ડેટા જોવો છે તો એમાં હેલ્પફુલ થશે એઆઈ.
હમ હમ
એઆઈથી data one type of chat જીપીટીની અંદર જે લોકો પ્રોમ્પ્ટ મારે છે સર્ચ અને ડેટા ગીવ કરે છે, તો હવે જે અમે બે પ્રોડક્ટ બનાવી રહ્યા છે એ બધી એઆઈ બેઝ ઉપર છે.
જોરદાર, જબરજસ્ત કહેવાય.
યસ
એટલે આવા સ્ટુડન્ટ્સ બહુ ઓછા હોય છે. મેં તમને પહેલાં પણ કીધું હતું કે ફાઇવ પર્સન્ટ સ્ટુડન્ટ્સ એવા છે જે એના કરિયર માટે સિન્સિયર છે, બાકી ninety five percent students only કોલેજમાં એક્ઝામ આપે છે અને પાસ થાય છે, રાઈટ? હવે બીજો એક સૌથી મોટો પ્રશ્ન, ઘણા બધા છોકરાઓ સ્ટાર્ટઅપ કરવા માગતા હશે અને તમે સ્ટાર્ટઅપ કર્યું છે, ફંડિંગ, સ્ટ્રેસ, કેમ કે તમારી પાસે પંદર એમ્પ્લોય છે તો પંદર એમ્પ્લોયને તમારે સેલરી આપવાની છે, પ્રોજેક્ટ તમારે સતત શોધતા રહેવું પડે, જો પ્રોજેક્ટ ના મળે તો સેલરી કેવી રીતે આપશું?
યસ
તો આ બધું સ્ટ્રેસ લેવલ, ફંડિંગ ને બધું તમે કેવી રીતે મેનેજ કરો છો?
તો એટલા માટે જ મેં અત્યારે પહેલાં વાત કરી કે પ્રોડક્ટ બેઝ કંપની કરવી છે, પણ પ્રોડક્ટ બેઝ કંપની માટે તમારે મારી એ આખી પ્રોડક્ટ બેઝ કંપની જેટલું એઝ સુન એઝ પોસિબલ બને એટલી કંપની બુટસ્ટ્રેપ લઈ જવી છે.
ઓકે
બુટસ્ટ્રેપ કંપની હોય તો મોસ્ટ ઓફ કંપનીના સ્ટેક મારા પાસે હોવા જોઈએ.
ઓકે
હવે સ્ટેક માટે મારા પાસે ફંડિંગ જુઓ, funding મારા પાસે આવશે સર્વિસીસથી.
okay
એટલા માટે પેરેલલી હું એડવર્ટાઇઝિંગ એજન્સી બી ચલાવીએ છીએ, એલઆઈસ digital, એલઆઈસ ટેકનોલોજી છે, ફૂલ ઓન છે IT સર્વિસીસના કન્સલ્ટન્સી બેઝ પર.
okay okay okay
તો જેના પરથી મારું રેવન્યુ આવે છે એ મોસ્ટ ઓફ અમે ફંડ રેઝ કરી દઈએ છીએ મારી પ્રોડક્ટની અંદર. બટ જે ફંડિંગ ઇનિશિયલી જે સ્ટાર્ટઅપ ગ્રો થઈ રહ્યા છે એને અલ્ટિમેટ બે ઇસ્યુ થતા હોય છે, કાં તો સારી ટીમ કઈ રીતે લાવી, ટીમ આવી ગયા પછી વર્ક કઈ રીતે લાવવું, જો વર્ક નથી હોતું તો ટીમને સેલેરી કઈ રીતે આપવી, પે આઉટ કઈ રીતે કરવું. જો સારા પ્રોજેક્ટ્સ છે, સારું કંપની પાસે પ્રોજેક્ટ્સ તો છે બટ સારી ટીમ નથી તો સારું વર્ક ડિલિવર થઈ શકતું નથી. દરેક સ્ટાર્ટઅપની અંદર આ બે જ પ્રોબ્લેમ હોય છે. બટ અત્યારે પેરેલલી હું શું કરતો હતો, હું એકલો વર્ક કરતો હતો, જેનાથી ટીમને સેલરી ના આપવી પડે. જ જ્યારેથી મને એવું લાગ્યું કે નંબર ફ્રિકવન્સીમાં પ્રોજેક્ટ આવવા માંડે, એકની જગ્યાએ મહિનામાં એક પ્રોજેક્ટ આવતો તો બે પ્રોજેક્ટ આવવા માંડે, ત્યારે મેં ધીમે ધીમે ટીમ હાયરિંગ કરી.
ઓકે
તો તમે if you are first generation entrepreneur તો તમારા લાઈક એ રિક્વાયરમેન્ટ ગેધરિંગ, પ્રોજેક્ટ લાવો, પ્રોજેક્ટને ખુદ ડેવલપ કરો, ડિપ્લોયમેન્ટ કરો, ક્લાયન્ટના ફોલોઅપ લેવા, એ દરેક ઓનરને જ કરવું પડે પહેલાં.
ઓકે
જો જ્યારે પ્રોજેક્ટની ફ્રિકવન્સી વધી જાય, લાગે કે મારા પાસે ફંડ છે, મારા પાસે પૈસા છે, મારા પાસે પ્રોજેક્ટ છે, ત્યારે તમે ટીમ બિલ્ડ કરો. હા, યસ, તમારે ઇન્કમમાંથી ટીમને સેલરી થઈ શકે છે, યસ, ત્યારે આગળના એક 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 સ્ટેપ દરેક ફાઉન્ડરને જે બી સ્ટાર્ટઅપવાળા હોય છે લેતા હોય છે. એ બી મેં એ જ ફોલો કર્યું કે મારા પાસે યસ હવે ફંડ છે, મારા પાસે પ્રોજેક્ટ છે, ત્યારે હું એના અમુક ફિફ્ટી પર્સન્ટ બસ હવે સેલરીમાં આપીશ, rent charges, deployment.
okay nice, very good. એટલે દીપ, ઘણી બધી વસ્તુ જાણવા મળી આજે કે તમારે લાઈફમાં આગળ કેવી રીતે વધાય.
યસ
બીજો એક મારે એક રિક્વેસ્ટ છે કે તમે આપણા વિદ્યાર્થીઓને, એટલે કે આપણા જાગૃત અવાજના સ્ટુડન્ટ્સ જે છે એને કંઈક મેસેજ આપે કે શું કરાય, ટ્વેલ્થનું રિઝલ્ટ કંઈ મેટર કરે છે કે નહીં, પહેલી વસ્તુ આ.
yes ના, તો ટ્વેલ્થનું રિઝલ્ટ કાં તો તમે એ ગ્રુપથી હો કે બી ગ્રુપથી હો, કંઈ વાંધો નથી. બટ જો ટ્વેલ્થમાં પર્સન્ટેજ લો છે તો એનાથી કોઈ કન્સર્ન કરતું નથી, કારણ કે હવે જે બી કોમ્પ્યુટર આઈટીની અંદર જે સ્ટુડન્ટો આવી રહ્યા છે એ ગ્રુપના, તો કોઈ અલ્ટરનેટિવ બ્રાન્ચમાં જવું પડે છે. એમનું વિઝન હોય કે મારે કોમ્પ્યુટર આઈટીમાં જવું છે, મને રસ છે, મને ઇન્ટરેસ્ટ છે, મારું વિઝન છે, બટ મારા પર્સન્ટેજ લો છે તો મને સારી કોલેજમાં એડમિશન નથી મળતું. ઇફ જો તમારા પર્સન્ટેજ એટી નાઇન્ટી પ્લસ છે, જો કોલેજ સારી મળી જાય છે તો વેલ એન્ડ ગુડ છે, બ્રાન્ચ બી સારી છે, કોલેજ બી સારી છે.
એટલે આમાં ટ્વેલ્થમાં પર્સન્ટેજ ઓછા હોય તો ડિપ્રેશનમાં આવવાની જરૂર નથી.
નો, કોઈ બી કોલેજ હોય, ટાયર ટુ હોય, ટાયર વન હોય, દરેક જગ્યાએ is a learning તો સારું જ હોય છે. બટ જો સ્ટુડન્ટને એક બેસ્ટ સ્કિલ ઇમ્પ્રૂવ કરવી હોય તો સેલ્ફ સેલ્ફ લર્નિંગથી જ કરી શકે છે.
ઓકે
તો એના ફિફ્ટી છે કે સિક્સટી સિક્સટી ફાઇવ પર્સન્ટેજ છે તો બી એની ચિંતા કરવાની જરૂર નથી.
ઓકે
જે બી કોલેજમાં સારું કોલેજમાં એડમિશન લાગે છે લઈ લે, બાકી એને ફોર યર્સની અંદર એને સ્કિલ બિલ્ડિંગ બાજુ વળી જાય તો એને એક સારી જોબ ક્રેક કરી શકે.
એટલે જે લોકો અમે કઈ કહીને થાક્યા છીએ, હજુ પણ કહીએ છીએ કે ટ્વેલ્થનું રિઝલ્ટ જે છે it's not end, it's just beginning, right?
Yes
હવેના ચાર વર્ષ તમારે તમારા સ્કિલ બિલ્ડ કરવાની છે. જે આખી આપણે આ દીપ પંચાલની જે આખી આપણે જર્ની જોઈ છે, એ જર્ની પરથી એ જ તારણ નીકળે છે કે એક વસ્તુ, તમારે વિઝન હોવું જોઈએ, સેકન્ડ કે તમારી સિન્સિયરિટી હોવી જોઈએ, third કે તમે લોકો તમારું જે વિઝન જે છે એ વિઝન પર ટ્રસ્ટ રાખીને એની ઉપર કામ કરતા રહેતા હોવા જોઈએ, એટલે કે મહેનત કરતા રહેવા જોઈએ.
yes
આટલી વસ્તુ તમે લોકો જો કરો તો તમે સક્સેસફુલ થઈ શકો છો અને તમે જે ચાહો છો એ અચીવ કરી શકો છો, રાઈટ?
yes yes sure sir.
તો thank you so much Deep for coming in our podcast, our interview.
Yes sir,
તમારે બીજા કોઈ આવા પોડકાસ્ટ કે આવા કોઈ ઇન્ટરવ્યૂ તમારે જાણવા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને તમને ગમ્યું હોય તો એ પણ લખજો કે સર બહુ મજા આવી. Thank you so much Deep.
thank you sir.